હલાવસ તું કયું ની સા ડોળસ લાવ લાવ સા લાવ. હારી હારી પાકવા દે, હારી પાકવા દે. ઓય ઓય ઓય.
હા, હું જોઉં છું, દેખાય છે કે નથી દેખાતું? તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે ફરી અમારા એક નવા બ્લોગમાં. અને મિત્રો, અત્યારે સરસ મજાનું સવાર થઈ ગયું છે અને હું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું. ને અત્યારે તમને એક વસ્તુ બતાવું, આમ જો.
હું તો હોય તો મને બ્લોગમાં લઈ લે, કાંઈ વાંધો નહીં. મેં આલસુ બ્લોગ में मैं ફેમસ હો જાઉંગા.
તમારો પણ કાંઈ ટાઈમિંગ છે?
આલસુ મેં સબસે બડા આલસી. પણ મારે એમાં એવું છે ભાઈ, સાંજે મોડા સુધી એડિટિંગ ને આ તે બાકી હોય એટલે મારે સવારમાં મોડું જ ઉઠાય ને મોડું જ ઉઠવાની મજા આવે છે. કોલગેટ ને બધી પીછી કરું છું, જો જો. તો ફાઇનલી આપણે પીસીમાં કોલગેટ લઈ લીધી છે ને આગળ યુદ્ધ હાલવાનું છે. જોજો આગળ તમે જોયા કરો ખાલી.
દાંત પડી જવા જોઈએ. નાઈ નાવા ન હોય જાણે. સારું ધોવાનું ભાઈ.
રેડી છું ને?
હા, રેડી, કાંઈ ન ઘટે.
વાળ ખરે જો મારા.
કાંઈ વાંધો ને, ટકો થઈ જાય.
હા, કાંઈ વાંધો નહીં, તારે તો વાંધો જ નથી ને. ક્યાં ગયો તો?
આગળ ક્યાં ગયા હતા? ઉઠીને સીધા મોઢું ધોવા.
બ્રશ કરવા, મોઢું ધોવા. એટલે ભાઈ ઈ યુદ્ધ હાલ્યો એટલે તમે જવા ગયો. હા, બાકાજી કે બાકાજી કે બોલા દીધું, તમે જોયું ને એવી રીતે જોય અમારે રોય.
દાંત પડી ગયા કે છે?
ના દાંત તો રે આખા ના ચક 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 લાગી ગયું. સા બનાવે છે જોરદાર. આપણે મખી માંસ મારી, શું કહેવાય મખી માંસ કહેવાય, શું કહેવાય મને ભૂલાઈ ગયું. કાંઈ વાંધો નહીં, હાકી નાખજો. હાલો.
ખાઈને આપણા દેશી ગામડાની છા કહી દેવાય.
હા, અમારા દેશી ગામડાની ચા. હા ભાઈ, રસોડામાં બ્લોગ બનાવીએ એટલે થોડુંક તો રિઝલ્ટનું કેવરાવે છે, એટલે એડજસ્ટ કરી લેજો. થોડું ઘણું અમારું હાકજો, જેમ બને એમ શેર કરજો, નકર અમારા બ્લોગ કોઈ નહીં જોવે પાછા. અને ચા બનાવવામાં ભાઈ વાર લાગે, તમે જવાઈ ગયો.
બહાર કઈ સીધોમાં ભૂખીને મોરસ ને દૂધ નાખીને આપી ન દેવાનું, પાકવા દેવી પડે ને.
કયું ની સા આજે હલાવસ તું, કયું ની સા ડોળસ લાવ લાવ સા લાવ. હારી હારી પાકવા દે, હારી પાકવા દે.
લો, હવે હારી
એમ મારે એમ નથી જોતી, હારી પાકવા દે. સા ક્યાં? અને એવો ભાઈ રાત તો કલર આવી ગયો, પાકી ગઈ પાકી ગઈ. હું પાકી ગયો આની હારે હારે, હું પાકી ગયો.
આઈ લો, જો ઠૂસવા મળે
હા, ખાય તાને ખાવું, ખાઈ લઈને થોડુંક લઈને.
નકર એ ખાઈ.
એ તું સા કેમ બીજામાં? ઓ બાપા, આ પહેલી વખત સા મારી. ઓ હો હો હો, એ આ પહેલી વખત સા અન્ય લીધો.
તારી લાઈફમાં પહેલી વાર સાસ આવડી મોટી થઈ
મને ખબર પડી ત્યારથી અન્ય સા આજ લીધો છે પહેલી વખત. હો, સાચી વાત છે, મને નથી ખબર કે તું સા હોતે ને ખા. કેટલો સમયથી સા પીવે નહીં, ખાય નહીં, કેટલા નાસ્તામાં આજ પહેલી વખત સા.
એટલે કેટલા સમયથી એવું નતું બંધ કર્યો તો મારી લાઈફમાં પહેલી વાર છા છે.
એવું છે?
નકર મને ખબર છે એક વર્ષ થઈ ગયું અમારે બેયને ભેગું, પણ એક વર્ષમાં આન્ય સા પહેલી વખત લીધો છે. મારી નજર આમ બે સાલમાં આવ્યો છે. તો સાચી વાત પી હે મિત્રો, અત્યારે આપણે ખાવામાં શું શું વસ્તુ છે હું તમને બતાવી દઉં, કારણ કે આજ તો જમાવટ જ છે. અમારે રોજ જમાવટ હોય. દેશી ખાણામાં કેવું કોઈ જમાવટ જોઈ લઈએ. ભાખરી છે, ટાઈમપાસ બબલું છે, આપણે શું કહેવાય બટર રોક્સ. ઓહો હો હો, લાલ મરચું, લાલ ટમાટર, ખાખડી, એની બાજુમાં શાક, સા, તળેલું મરચા, ગાજર, બીજું ખાખડી તળેલી. અહીંયા સોનલનો સા પહેલી વાર ખાય છે એ.
ઉપડાવ હી મારું છે
આ હા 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 હા, જો આ પહેલી વખત ચા.
તો પીવું છે. તમને વિશ્વાસ નહીં?
નહીં, મને વિશ્વાસ નથી એટલે જ હું તને કહું છું. હા, હવે અવાજ આવ્યો, પીધો એમ.
મીઠો લાગ્યો સા?
મીઠો જ લાગે ચા, સારો જ આવે. તું નહીં ખાતી હોય ચા ઉપર તો આખી દુનિયા છે, દુનિયા.
મને પેલા ફરફેર નથી ખાવી.
ક્યાં છે?
આ રહી થાળીમાં દેખાય.
આગળી લાવી તું.
હાથી મૂકી દીધી છે આગળ, ક્યાંથી હતી હાંજે મૂકી દીધી છે.
આ તું આમ વ સડી જાય.
એ હાંજની છે.
અવાજ આવે આમ તો.
ઘર બાબો ખાતી.
આમ ભાઈ, આમ અવાજ આવે?
નહીં, તેમાં અવાજ ન આવવાનો હોય.
અવાજ નથી આવતો તો ચાર વેફર ખાઈ ગયો. એમ છે આ ગુજરાતીની તાકાત.
વેફરની થાક.
ખાઈને એ હશે ને પાણી પી લો ફટાફટ. પાછો પાછો વટકાર ન થાય, ખોટો ખોટો ખાઈ લો. પહેલાં તો લઈ લેવાનું આપણે હાબુ, જો આવી રીતે. ને પછી તમને મનપસંદ આમાંથી વાસણ જે હોય એ લઈ લેવાનું એકાદું. કયું તમને પસંદ કઈ છે?
બીજા કોણ ઉટકે?
કઈ છે?
બીજા કોણ ઉટકે?
બીજા બધા તારે જ ઉટકવાના છે. તને કઈ છે પસંદ એ કે?
તમે ઉટકતા એક લઈ લો પછી.
નહીં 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 કે હાલ તારે કઈ કઈ છે પસંદ?
પેલા આપણે લઈ લીધું છે સીબુ.
સીબુ, સીબા જેવું સીબુ જ લઈને.
ને સીબુ બે સાઈડ બગડી ગયેલું છે. આ સાઈડ મેહ વાળું છે, આ સાઈડ તેલ વાળું.
હા, તો બે બાજુ ધોવાનું હોય ઠામડું, બે બાજુ ધોવાનું હોય.
તો હવે આપણે બાકાજી કે બોલાવી દઈએ ઠામડાની.
હા, તો બોલાવે રાખો, હાલો બાકાજી કે.
બ્લોગ ગામમાં મળવાનું.
તો વાસણ ઉટકીને થઈ ગયા છે તૈયાર, સફેદી કા સમકાર જો અહીંયા આવી ગયા છે. ને હજી તો ભાઈ તમને એમ થતું હોય કે એટલા જ વાસણ હતા, એટલા નતા, ખાલી વિડીયો બનાવતા હતા. ને એમાં હજી તો સીબુ નથી, બધું બાકી જ છે ધોવાનું. આ બીજા વાસણ છે ને આ ઉટકા છે, પહેલાં મેં વિડીયો બનાવવા હતું ને હજી જો અહીં બનાવે છે. શું કે તૈયાર કરે છે વાસણ, તૈયાર થાય છે. હજી વાસણ બધા ઉટકવાના બાકી જ છે હજી.
હું તૈયાર થાવ
ઉટકે રાખ, ઉટકે રાખ. હા, તું તૈયાર થાશો, તું તૈયાર થાય પછી વાસણ તૈયાર થાય. એને તૈયાર થવા હાટું જો વાસણને પહેલાં તૈયાર કરવા પડે, કારણ કે પાછી નકર આગળ પાછી બગડે.
પછી આપણે તૈયાર થવાય ને પછી જવાય.
કપડા.
ભાઈ આપણે ધાબા પર ચડી ગયા છીએ. ઓહો, અહીંયા ગોદડું, અહીંયા ગોદડું, અહીંયા ગોદડું, આ બાજુ. ઓહો, એ નીકળા ગોદડા હી ગોદડા, આમ તો જો નીકળા ગોદડા હી ગોદડા. તમે જે થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ કે આ મેન વસ્તુ તમને અમે જણાવી દઈએ અત્યારે. હાલો
તો મિત્રો આપણે બધી ડિઝાઇનના અલગ અલગ પ્રકારના વસિકા છે. તો આમાં બધી ડિઝાઇન છે. આ કાંગરીવાળા છે, આ સિમ્પલ છે, આ સાદા છે ને આ બધા આ સફેદ ગોદડા છે, આ બધા કલરિંગ ગોદડા છે, બધાય છે અલગ અલગ ડિઝાઇનવાળા. રજાઈ પણ છે. તો મિત્રો આ બધું તમારે સીવડાવવું હોય, બનાવડાવવું હોય તો કોઈ અમને કોન્ટેક્ટ કરતા નહીં, કેમ કે આ બધું મારું નથી. <laughs> આ બધું છે ને એ મારા જેઠાણીનું છે, બધું હુકાવા માટે ધાબે નાખ્યું છે.
<laughs> આ એનો કરિયાવરનું બધી વસ્તુ છે.
આ બધું કરિયાવરની વસ્તુ છે.
એ છે ને વાયસ મારી ગઈ હતી, બધી બાટની વાયસ આવી ગઈ હતી, કારણ કે કબાટમાં પેકનો પેક હોય એટલે બધી વાયસ મારી ગઈ છે, એટલે મારે બધું હુઈકું છે, એટલે શું છે વાયસ વહી જાય થોડીક. તો હાલો આપણે ફટાફટ આપણું કામ કરવાનું છે કરી રાખીએ. તો મિત્રો અત્યારે તડકો એવો છે કે જાણે હાવ બળીને ભસ્મ કરી નાખે એવો છે, કારણ કે તમને બતાવી દઉં આપણે સૂર્યદાદાનું તાપમાન જ એટલો છે, જો બહુ તાપમાન છે, ભાગો ભાગો. તો હાલો હવે આપણે ફટાફટ નીચે જઈએ. તો ચલો
ચાલો,
બધા નીચે આવ્યા હતા, તો આ તો બે ગઈ કપડાં ધોવા. તો હવે એ ઓય ઓય ઓય
હા હું જોઉં છું, દેખાય છે કે નથી દેખાતી?
દેખાણું દેખાણું દેખાણું. હું કોઈ આપણું જોઉં છું મારા ઈશારા ઉપર નાશે કે નહીં, પણ તો મને હામું પડ્યું થોડુંક.
બસ
કાંઈ વાંધો નહીં, તું મને થોડીક સપોર્ટ કરજે હો.
હું તમને ક્યાંય સપોર્ટ નથી કરવાની, મારે ઝાઝું કામ હોય તમને સપોર્ટ કર્યા છે, હું ક્યાંય સપોર્ટ નથી કરવાની.
તું સપોર્ટ ન કરી તો કાંઈ નહીં, મારે યુટ્યુબમાં 2000 સબસ્ક્રાઈબર થઈ ગયા, એ લોકોથી મને એટલાથી હું કાફી છું, એટલા સબસ્ક્રાઈબરથી કાફી છું. તું ન કરી તો કાંઈ નહીં, એ 2000 છે, એક એક જણાને ખાલી સબસ્ક્રાઈબર કરે ને તો 4000 સબસ્ક્રાઈબર થઈ જાય, કારણ કે 2ના 2000 વધી જાય જો કરે તો.
કઈ વાંધો નહીં હો, કઈ વાંધો નહીં, ખુશ
ને એ કરશે, મને વિશ્વાસ છે, તારી જેવા નથી બધાય.
કઈ મારે ટાઈમ જ નથી. તમે વિડીયો ક્યારે મૂકો, તમારો બ્લોગ જોવાનો ક્યાં કોઈ કેટલા સબસ્ક્રાઈબર છે, મારે ટાઈમ જ નથી, મારે લાડ કામ
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ઓય કેમ હું કહું એમ તારે જોવું જ પડે. હાલો હું મારું કામ કરી રાખું.
નથી જોવું.